નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સાથે સંકળાયેલ લીમખેડા આર્ટસ કોલેજના વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષામાંથી એક માર્ક આપતા યુનિવર્સિટીના સબરડું જોવા મળ્યા. વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત યુનિવર્સિટીમાંથી અલગ થઈ અને પૂર્વ પટ્ટીઓના જિલ્લામાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. આ યુનિવર્સિટી સાથે સંકળાયેલ લીમખેડા ખાતે આવેલ આર્ટસ કોલેજના વિદ્યાર્થીઓની કોલેજ તરફથી યુનિવર્સિટી લેખિત પરીક્ષામાં માર્ક્સ ઓછા આપતા વિદ્યાર્થીઓમાં નિરાશા જોવા મળી હતી. લીમખેડા આર્ટસ કોલેજમાં મોટા ભાગે આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે, ત્યારે કોલેજ સંચાલકો દ્વારા પોતાના તરફથી મૂકવામાં આવેલ યુનિવર્સિટીના લેખિત પરીક્ષામાં માર્કમાં 70માંથી એક માર્ક્સ મૂક્યા હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓને પોતે અન્યાય થયો હોય તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું અને ફેર વિચારણા કરી અને રીત પાસ કરી અને પાસિંગ માર્ક આપવામાં આવે એવું વિદ્યાર્થીઓના વાલીઓ અને વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે. આ છબરડા ફક્ત આર્ટસ કોલેજ લીમખેડામાં જોવા મળ્યા છે, જે શંકાની ચોઈએ જોવા મળે છે, જેની તપાસ કરી યોગ્ય ન્યાય વિદ્યાર્થીઓને મળે તે જરૂરી છે. હવે જોવું રહ્યું કે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે તો શું ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. અમારા રિપોર્ટર દ્વારા કોલેજ પ્રશાસનનો સંપર્ક કરતા પ્રાથમિક જાણકારી મુજબ એવું જાણવા મળેલ છે કે કોલેજના ડીન બહાર ગયેલા છે તેવું સૂત્રોને અહેવાલે જાણવા મળ્યું છે.
મેં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના હસ્તે આર્ટ્સ કોલેજ લીમખેડામાંથી અભ્યાસ પૂર્ણ કરેલ છે, જેની પરીક્ષા માર્ચ 2024ના રોજ લેવામાં આવી હતી, જેમાં માત્ર કમ્પલસરી ઇંગ્લિશના માર્ક મારા અને મારી સાથે અભ્યાસ કરતા ઘણા વિદ્યાર્થીઓના ઓછા આવેલ છે, જેમાં જે પરિણામ અમારા ધાર્યા કરતાં ખૂબ જ ઓછું છે. તે અમારું ભવિષ્ય ના બગડે તે બદલ ફરીથી ચકાસણી કરવા નમ્ર વિનંતી. મારું નામ તડવી નિધિબેન શૈલેષભાઈ છે.
મેં ચાલુ વર્ષે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા હસ્તકની આર્ટ્સ કોલેજ લીમખેડા ખાતે બીએસએમ 6માં અભ્યાસ પૂર્ણ કરેલ, જે પરીક્ષા માર્ચ 2024માં લેવામાં આવેલ હતી, જે પરીક્ષાનું ઓનલાઈન રિઝલ્ટ જાહેર થયેલ છે. જે રિઝલ્ટમાં ફક્ત કમ્પલસરી ઇંગ્લિશ વિષયમાં મારા અને મારી સાથે ઘણા વિદ્યાર્થીઓના માર્ક્સ ઓછા આવેલ છે, જેના કારણે નપાસ ગણવામાં આવેલ છે. જે પરિણામ અમારા ધાર્યા કરતાં ખૂબ જ ઓછું અને છરબડાવાળું હોવાનું અમારું માનવું છે. જેથી અમારું ભવિષ્ય ન બગડે તે સારું આ સંબંધે યોગ્ય તપાસ કરવા અમારી નમ્ર વિનંતી છે. મારું નામ રાવત નૈનાબેન સનાભાઈ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.